ધાણ્યા વગર લઈ લઈને બેહી જ જાસ.
કાંઈ ને તો આપણે દેવે ને નહીં નથી.
અને પાવડર પાવડર સોપડસ કે મસાજ કરસ? શું કરે હે મિત?
હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે તો મેં કેમ કે સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને, નકર તો ગમે ત્યારે મોડું કરતી બ્લોગ સ્ટાર્ટ. અને જો આ એક આવી ગઈ છે, એક હજી નથી આવી. મિત તો હજી છે ને સૂતો છે, એને ઉઠાડવાનો. હાલે મિત, ઊભો થાતો. આમ જો કેવો હૂતો હે, જો આ મારો મિત, ઊભો થા. આમ જો, જોઈ જોઈ કેવા વળ ખાય છે. લે, ઊભો થા, બાળ મંદિરે જવાનું છે હો. મિત છે ને ઊભો જ ન થાય. બાજુમાં જો રેનકોટની કોથળીમાં શું ભર્યું એને, આમાં શું છે? નોટ છે, નોટ. હાલ ઊભો થા, ઊભો થાય, હાલ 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 હાલ, ઊભો થઈ જા. જો આ હેલ્મેટ એની પાસે જ છે. 3 દીથાનું હેલ્મેટ લઈને ફરે છે. કોને ખબર આને હેલ્મેટ નું આને ઓલી લાગી ગઈ છે નહીં. ઈ પાછો જો અત્યારે અહીંયા સેટીમાં તે હૂતો તો બાજુમાં લઈને હૂતો છે હેલ્મેટ એ. અને હવે સાનું તો નથી આવી અને હું તે કામ કરવા બેસી જાય. સાનું હજી હશે, બધા ઊભા થઈ ગયા. અહીંયા જો કચરો પીડ્યો ને આને વાળવાનું કીધું તા કે સાનું આવીને વાળશે, એટલે હવે એની વાત જોઈ રહીશું. હજી તો નીકળી નથી એના ઘરેથી. અને બીજા તો બધા ઉઠી ગયા છે. રુદ્ર ઊભો થઈ ગયો છે, પપ્પા આજ તો ઊભા થઈ ગયા છે. અને જો આજે છે ને વ્હાઈટ એલસીડી ના એલસીડી સેટ ફૂલ એલસીડી.
ફુલ એલસીડી સેટ ચાલુ કર્યા.
હા, ફૂલ એલસીડી આ ભરવા મળી. એને એમ કે હું આગળ ઓલીની આગળ છે ને ભરવા મળવા.
નાખું તો પછી મને જરાક.
હા, પછી એનો ફેડાવશે, પણ હાંજ સુધી ઉતરે નહીં. એટલે આજે વેલા આવી અને આમ એની પેલા, એટલે વેલા એટલે એની પેલા એમ, એની પેલા.
આમ તો એની પેલા.
હા, એની પેલા આવી અને ભરવા માંડી છે. આવી ગઈ છે, જો ભરવા મળી. શું પોતા હું
નવ ના.
9 ના નહીં, 10 ના આવે ન્યા. ઠીક, ઈ નવ. ઓલી પેલા હાથ ના લઈ લે રાબી આગળથી.
કે 10 ના આવે?
રાબી આગળથી 7 ના.
બહુ ઉતાવળ જો પાંચ ના લઈને.
અહીંયા વાટકી આપી.
શું સારું, તને બહુ ઉતાવળ છે ને ભરવાની? જોયા જોયા ધાણ્યા વગર લઈ લઈને બેહી જ જાસ.
કાંઈ ને તો આપણે દેવે ને નહીં નથી.
આયા મેકી મેં વાઈટ બાડી હતી.
તું બાડી હતી, મને દેવામાં ત્યારે મેં નહોતું જોયું.
તો પણ મને શું ખબર?
ક્યાં લેવા જવા? કામ કર્યું તો પૈસા મળે. કામ તો તું કરતો નથી કઈ. કામ કરાવવા? શું કામ કરાવવા? હા, પાણી પાઈ દે એમ. પાણી પાય એટલે પછી તારે શું છે?
હે? હા, એટલે હા રહ્યો. હાલે ગોતતો થો ને તાર શું કરો? આ તો છોકરીઓને રમવાનું છે. અને આ મિતે જુઓ, સ્કૂલનું શું કહેવાય, બાળ મંદિરનું હજી શર્ટ કાઢ્યો નથી. કા કાઢ ને, કેમ નથી કાઢ્યો મિત? હજી નથી કાઢતો. કા મિત? કાઢો નથી? હવે તો હું તારે વેલા મોઢું જો મિતનું કેમ કરે. હે, આ ડબલ ડબલ મમરી લઈ આવ્યો. જેઠાલાલ છે કે શું છે? પપ્પુ, પપ્પુ નથી, શું છે આને? હું પ્લેન તો દઈ જા. મારે શું છે ખાઈ? હું તો ખાલી એટલી જ ખાવી છે, મારે હવે ના ખાવી. હું બંધ કરું? આખી રકાબી ભરીને પીવે છે. હવે ભૂખ ભૂખ લાગી ગઈ, જો ખાઈ ગઈ બેઠી.
ભૂખ લાગી ગઈ, શું કરું? અંદર બિસ્કિટ ને બે ખાઈને બેઠી તો ભૂખ લાગી ગઈ.
આ શેટ બની ગયો હે. હવે છૂટ્યું થઈ ગયું છે. હવે આ ઢગલો પડ્યો હે, કાંઈ હે.
રોટલા કરવાનું ચાલુ કરી દીધું છે. જો રોટલો એક થઈ ગયો છે, ત્રણ રોટલા કરવાના છે મારે. રોટલા ને કેમ કે તાવડી ફૂટી ગઈ છે ને, તો નાની તાવડીમાં કરું છું, મોટી તાવડી ફૂટી ગઈ. અમારે અહીંયા સિટીમાં રહી પણ મોટા મોટા રોટલા જ બનાવી, નાના નાના રોટલા ન બનાવી. અને હું અહીંયા નીચે બેસીને કરું છું રોટલા ઊભી ઊભી. શું ખબર આજ મને હે ને કડ કડ દુખે છે, કડમાં ટસાકિયું થઈ ગયું હોય એવું લાગે છે. બહુ જ કડ દુખે છે. ઊભું થાવ તો પણ દુખે અને બેહું તોય દુખે. એટલે ટસાકિયું કહેવાય ને, ટસાકિયું થઈ ગયું છે. પણ રોટલા તો કરવા જ પડશે, એટલે રોટલા કરી નાખું. લોટ બાંધી દીધો, લોટ બાંધ્યો નહીં, ચાળી નાખ્યો છે. અને એક રોટલો થાય છે ને હું રોટલા કરી નાખું, કેમ કે મારે હાવું હોય ને તો એ કરી નાખે, નકર તો કેમ હું કામ કરતી હોઉં ઉપર અને મારે હાવું કરી નાખે રોટલા ને એવું, અને એ ન હોય એટલે હું કરી નાખું. એટલે એ ગયેલા છે બાર ગામ રસોડામાં, એ રસોડા કરે છે, એટલે રસોડામાં જઈ બાયું લઈને જાય ને એટલે હું રોટલા કરી નાખું. થઈ ગયા છે. જો રોટલા કરી નાખ્યા. મસ્તીના રોટલા કેવા મસ્ત બતાવી.
મિત આવી ગયો છે ટ્યુશનમાંથી, હજી દફતરે નથી કાઢ્યું ત્યાં ઓલીને ચોકલેટો બોકલેટો ગોતવા માંડ્યો છે. આ જો અહીંયા પંખામાં છોટી જાય હો રુદ્રા, એવું ન કરાય,
તૂટી ગયું.
રવા દે. હાલે મિતા, બારો નીકળ હાલ.
આ ભૂતળો.
જોવા મમ્મી, આવી વસ્તુ ખાતા હોય.
આંબીલો છે, આંબીલા છે. હું નથી, રાબી સાનું છે.
મમ્મી, આવી વસ્તુ. મમ્મી, પાના.
ઈ તાર પપ્પા મારશે. ઓલી સાનું ખાય છે, ઈ સાનું ખાય છે ભૂતડો.
પાના નથી, ભૂતળા હેલા. ભૂતલા.
હાલ હાલ, બારો નીકળતું.
જે જે
ઈ એમાં રાખે. મૂકી દે. આમ જો તો ખરી, અહીંયા બધું મૂકીને વહી જાય.
આંબીલા
નહીં, મૂકી દે.
આંબીલા
એને હમણાં ફોન કરું કે તું તારો ભૂતડો ને એવું લઈ જા સાનું ને ફોન કરું. જો આ નકર છે ને અહીંયા ગડીને આવડો.
રાબિયાને ને
આ તો બહુ ખાય છે મીત મારે. અને પાવડર સોપડસ કે મસાજ કરે છે? શું કરે હે મીત? લે આ લે. હા, એ મારા કપડા ભીના હે. એટલે પાવડર ઉડાડો હો ખોટો. અળાઈ તો નથી, પણ તમે શું કામ પાવડર લગાડો હો?
મજા આવે.
હે, ઓલાને લગાડી દીધી કે તને લગાડી દીધો કે
મને હું પછી
ઠેક પછી?
મોઢે ચડીમાં નહીં.
હા, બાય બાય કરી દો. હાલો, બાય બાય કરી દો.
Bye bye.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ચાલો, બાય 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 બાય. મારી પાસે નવા પાવડર આલ્યો, તમને પાવડર લગાવી.